હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક નવી ખુશખબર લાવ્યા છીએ કે ઇન્ડિયન રેલવે આરઆરબી દ્વારા નવી 2024 માટે નવી જાહેરાત કરી છે ડી ગ્રુપ માટે. તો કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા ડી ગ્રુપ માટે નવી જે જાહેરાત બહાર, નોટિફિકેશન બહાર પાડ્યું છે, તો તેના વિશે આજે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો જે પણ વિદ્યાર્થી મિત્રોને રેલવેમાં નોકરી કરવા માંગતા હોય તો તે આ જરૂર દેખે. તો કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા ઓનલાઈન એપ્લિકેશનો મંગાવવામાં આવી છે, જે ગ્રુપ ડી માટે. Application are to be submitted online, એટલે કે ઓનલાઈન તમારે એપ્લિકેશન કરવાનું રહેશે. જે એની વેબસાઇટ છે તેના ઉપર તમે જઈને ઓનલાઈન એપ્લિકેશન કરીશું. ટોટલ ડિટેલ આપણે માહિતી આમાંથી જોઈશું મિત્રો. તો કે ઓવરવ્યૂ જોઈશું કે ઓર્ગેનાઇઝેશન જે Railway Recruitment Board Group D, total vacancy એટલે કે ટોટલ જગ્યાઓ કેટલી છે? તો કે 1,03,769 છે. લાયકાત શું છે? તો કે 10 પાસ અને આઈટીઆઈ. સિલેક્શન પ્રોસેસ તો કે રિટન એક્ઝામ, લેખિત પરીક્ષા છે, પીઈટી, એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે અને મેડિકલ. એના પછી વાત કરીશું ઓનલાઈન એપ્લાય ડેટ, તો કે લાસ્ટ વીક ઓફ જાન્યુઆરી 2024, જાન્યુઆરી 2024ના છેલ્લો સપ્તાહમાં તમે ફોર્મ ભરી શકશો. અંદાજિત ડેટ આપેલી છે. Last date of online apply, તો કે છેલ્લી તારીખ છે ફેબ્રુઆરી 2024. વેબસાઇટ તમે આરઆરબી પર જઈને ફોર્મ ભરી શકો છો. એના પછી રિક્રુટમેન્ટ ઓફ પોસ્ટ એન્ડ વેકેન્સીની વાત કરીશું, તો કે ટોટલ નંબર ઓફ પોસ્ટ તો 1,03,769 પોસ્ટ છે, મેલ અને ફિમેલ માટે છે. તો મિત્રો, અહીં નેમ ઓફ the post, તો પોસ્ટનું નામ આપેલું છે અને એની વેકેન્સી આપેલી છે. તો અહીં મિત્રો તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ વર્કશોપ માટે 11,268 જગ્યા છે, આસિસ્ટન્ટ બ્રિજ માટે 913 જગ્યાઓ છે, આસિસ્ટન્ટ સી અને ડબલ્યુ, સી એન્ડ ડબલ્યુ એટલે કે 7284 જગ્યા છે, આસિસ્ટન્ટ ડેપો જે સ્ટોર માટે 1694 જગ્યા છે, આસિસ્ટન્ટ લોકો શેડ માટે જે ડીઝલ માટે 2204 જગ્યાઓ છે, આસિસ્ટન્ટ લોકો શેડ ઇલેક્ટ્રિકલ માટે 1098 છે, આસિસ્ટન્ટ ઓપરેશન ઇલેક્ટ્રિકલ માટે 788 છે, આસિસ્ટન્ટ પોસ્ટમેન માટે 14,870 છે, આસિસ્ટન્ટ સિગ્નલ અને ટેલિકોમ માટે 5488 જગ્યાઓ છે, આસિસ્ટન્ટ ટ્રેકમેન મશીન માટે 3157 જગ્યાઓ છે, આસિસ્ટન્ટ ટીએલ એન્ડ એસી માટે 3633 છે. એના પછી assistant TL and AC workshop માટે 1823 જગ્યાઓ છે, આસિસ્ટન્ટ ટીઆરડી 3014 જગ્યાઓ છે. એના પછી વાત કરીશું આસિસ્ટન્ટ વર્કશોપ 4109, આસિસ્ટન્ટ વર્કશોપ જે 403 જગ્યાઓ છે. હોસ્પિટલ આસિસ્ટન્ટ માટે 1302 જગ્યાઓ છે. ટ્રેક મેન્ટેનર માટે 40,721 ટોટલ જગ્યાઓ છે. તો મિત્રો, Railway Group D zone wise vacancy આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. સેન્ટ્રલ રેલવે માટે, જે જનરલ માટે, એસસી માટે, એસટી માટે, ઓબીસી માટે, ઈડબ્લ્યુએસ માટે અને ટોટલ જગ્યાઓ તમે અહીં મિત્રો જોઈ શકો છો. સેન્ટ્રલ માટે છે, ઈસ્ટ માટે છે, ઈસ્ટ કોસ્ટ રેલવે માટે છે, Eastern Railway, North Central Railway છે, નોર્થ ઇસ્ટર્ન રેલવે છે, સાઉથ નોર્થ વેસ્ટર્ન રેલવે છે, નોર્થન ઈસ્ટ ફ્રન્ટિયર રેલવે છે મિત્રો. તો અહીં જે એની ઝોન વાઇઝ આપેલું છે, ગ્રુપ ડી માટેની જગ્યા છે, નોર્થ રેલવે છે, સાઉથ સેન્ટ્રલ રેલવે છે, South Eastern Central Railway, South Western Railway, South Eastern Railway, Western Central Railway, Western Railway. તો ટોટલ અહીં મિત્રો જગ્યાનું વિવરણ પણ કરવામાં આવેલું છે કેટેગરી વાઇઝ. હવે Railway Recruitment 2024 eligibility criteria શું છે? તો કે ગ્રુપ ડી માટે ઉંમર છે, એજ લિમિટ, તો કે candidate age should be between 18થી 33, એટલે કે 18થી 33 વર્ષ થવા જોઈએ 1 જાન્યુઆરી 2024 સુધી. એના પછી એજ રિલેક્સેશન આપેલું છે 5 વર્ષ જે એસસી અને એસટી માટે અને 3 વર્ષ ઓબીસીના ઉમેદવારો માટે છે. એના પછી વાત કરીશું રેલવે ગ્રુપ ડી પીઈટી. તો પીઈટી માટે કેટલી ફિઝિકલ એલિજિબિલિટી ટેસ્ટ માટે, તો કે મેલ અને કેન્ડિડેટ માટે શું છે? તો કે મેલ માટે વાત કરીએ તો should be able to lift and carry 50 kg of weight for a candidate of 100 meter in 2 minute in one chance without putting the weight down. અને ફિમેલ માટે વાત કરીશું તો કે should be able to lift and carry 20 kg of weight for distance of 100 meter in 2 minute in one chance without putting the weight down. એના પછી વાત કરીશું મિત્રો આરઆરબી ગ્રુપ ડી ક્વોલિફિકેશન. તો candidate should have passed 10 standard as per the notification from the concern state અથવા તો યુનિટરી સ્ટેટ દ્વારા coming under the state regional office to which he she apply. તો કે મિનિમમ 10 પાસ હોવું જોઈએ મિત્રો. તો કે રેલવે ગ્રુપ ડી 2024 માટે સીપીટી એક્ઝામ સિલેબસ. તો સિલેબસ મિત્રો અહીં જોઈ શકો છો કે સબ્જેક્ટ આપેલા છે. જનરલ રિટન એક્ઝામ માટે જનરલ સાયન્સ છે, મેથ્સ છે, રિઝનિંગ અને ઇન્ટેલિજન્સ છે, જનરલ અવેરનેસ છે. તો જનરલ સાયન્સના 25 ક્વેશ્ચન હશે, જે 25 માર્ક્સના હશે. મેથ્સના 25 પ્રશ્નો હશે, 25 માર્ક્સ હશે. રિઝનિંગ અને ઇન્ટેલિજન્સના 30 માર્ક્સ હશે અને 30 ક્વેશ્ચન હશે. જનરલ અવેરનેસના 20 ક્વેશ્ચન હશે ને 50 માર્ક્સ હશે. તો ટોટલ 90 મિનિટ મળશે અને 100 marks, 100 question. Duration will be 90 minute, બરાબર? અને નેગેટિવ પણ માર્કિંગ છે, 1/3, એટલે કે 0.33 માર્ક્સ તમારા કપાશે. ગ્રુપ ડી પે સ્કેલ, તો મિત્રો, સેલરીની વાત કરીશું તો 18,000 પર મંથ લેવલ 1 માટે સાતમું પગાર પંચ પ્રમાણે. Railway D group recruitment 2024 selection process, તો કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ હશે, સીપીટી છે, એના પછી પીઈટી છે, એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે, એના પછી મેડિકલ એક્ઝામિનેશન હશે. એપ્લિકેશન ફીની વાત કરીશું, એસસી, એસટી, પીડબ્લ્યુડી અને એક્સમેન માટે 250 રૂપિયા, જ્યારે બીજા અધર માટે 500 રૂપિયા છે. તો મિત્રો, કઈ રીતે એપ્લિકેશન ફોર્મ તમે એપ્લાય કઈ રીતે કરશો? તો કે eligible candidate can apply online application at official જે વેબસાઇટ છે ત્યાં તમે જઈને ફોર્મ ભરી શકશો. તો કે who can apply, કોણ ફોર્મ ભરી શકશે? તો કે Indian candidate can apply for this vacancy, male અને ફિમેલ, એટલે કે ભારતીય રાષ્ટ્રીયતા હોવી જોઈએ તે ફોર્મ ભરી શકશે. How to apply for the Railway D Group? તો કે application must log on official જે વેબસાઇટ છે તેના ઉપર તમે ફોર્મ ભરી શકશો. Click on the link Railway D Group માટે જનરલ રિક્રુટમેન્ટ 2024 હશે. After successful submit, take a print out, તો એપ્લિકેશન ફોર્મની પ્રિન્ટ આઉટ લઈ લેવી અને એપ્લિકેશન મોડ છે ઓનલાઈન છે. Railway D Group recruitment important date છે. તો મિત્રો, starting date of submission of online application, તો કે વાત કરીશું લાસ્ટ વીક ઓફ જનવરી 2024 છે, જે અંદાજિત ડેટ છે. Last date for submission of online application form તો ફેબ્રુઆરી 2024 છે અને date of CPT examination notified soon, મતલબ કે જાણ કરવામાં આવશે. તો મિત્રો, આજે આપણે ડી ગ્રુપ રેલવે રિક્રુટમેન્ટ દ્વારા જે જાહેરાત હતી તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.